પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોળીએથી જીવ જાતો.
<laughs> અરે પદ્મા, આટલી પાણીપુરી ભાળીને તું ભાઈ જીવ ખોળિયામાં જઈને વિયો જઈને મારા વાલા. તો ચાલો મિત્રો, આજે યુટ્યુબ ફેમિલી આપણે લઈને આવી ગયા છીએ પાણીપુરીનો ચેલેન્જ. તો આપણે બે મિત્રોને તૈયાર કર્યા છે. એમાં આપણે કાલે કોમેન્ટ આવી હતી દિલીપભાઈ દોરાળિયા ફ્રોમ ઇતરિયા, એને કોમેન્ટ કરેલી હતી કે દેવરાજભાઈ રણજીતભાઈ કોમેન્ટ ઓલું કરો ચેલેન્જ. પણ આપણે 2 દિવસ રજા ઉપર સીવી અને આજે દેવરાજભાઈ છે, પણ એની સાથે બીજા ભાઈ છે. 2 દી પછી આપણે દેવરાજભાઈ સામે ચેલેન્જ કરવાનો છે. તો જેમાં બે ડીશમાં પસા પસા પાણીપુરી છે અને 5 મિનિટનો ટાઈમ રાખેલો છે. જે વિનર થાય છે તેને ગિફ્ટ મળવાની છે. તો આગળ વિડીયો જોતા રહો.
એ રામ રામ રામ.
તમે તો ઝાઝા ટાઈમે ભેગા થયા.
તો પછી તમે ઓલા જ નહીં ચેલેન્જ વિડિયો ઉતારો
હા, આ જો પાણીપુરીની ચેલેન્જ છે.
ઈ પણ પાણીપુરી ઈ તું છોકરે ચાઈશું નો ફેરાયો મારા વાલા.
હા હા. અરે સાસની વાત તો સાસ પાસે રે, કોઈની ડીશ પેલા ખાલી થાય છે જોઈએ આપણે.
આ છોકરીનું કામ છે, તું ગોદડા ઓઢીને હુઈ જા જા.
અરે આજ તો જોવું જ છે કોઈની ડીશ પેલા ખાલી થાય છે.
તો મૂક્યું 5 મિનિટનો ટાઈમર.
હાલો મૂકો ટાઈમર.
હા તો હાલો, તો થઈ જાય.
હાલો.
રેડી?
હા.
સારી લાગે તો મજા આવે મારી દીકરી. પાણી પીતો જા.
5 મિનિટ.
હમણાં તે ખાધી નથી હો. તું રહેવા દે, હજે કહું છું.
હા.
હાલ તને બાળ મંદિરમાં મૂકી દઉં હાલ. હે
જોઈ છે કોની ડીશ ખાલી થાય.
પાણીપુરી વાળો તૈયાર છે હો. એક ખવડાવું તો રેવા દે ને.
જોવું છે કોની ડીશ ખાલી થાય.
એમ સકલા કોઈ દી બાદ ન બને મારા વાલા.
આજ તો બની જવાનું.
એમ થોડી ઉતાવળ રાખવી પડશે. હા, આ તો મોરે મોરો આવવા દેવો.
બાજ બનવા એક એક નહીં, બે બે હોય.
એટલે એમ કાંઈ હોય? બે ખાવો.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
બાજ બનવાની વાત નહીં ભાઈ.
સિંહ બોલે સિંહ. બે બે ખા, બે બે, એમ નહીં ભેગું થાય. બે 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 થાય માય જાય. ત્રણ ત્રણ ઠપકારવી છે
હમ.
એમ.
ત્રણ.
હા, એમ.
બાજ ન બનાય મારા વાલા.
બાકી હારવા નથી હો.
જો આમ બોય ત્રણ હતી, આ તો જો ચાર, આમ જો.
એટલે આ નાનું છે પણ નાકનું કશું છે હો. આપણું કામ નહીં મેં દીકરું મૂકવાનું નથી હો. એટલે 5 મિનિટ થઈ ગઈ. એટલે આ ગણો ગણો.
જોઈ પણ લેવી.
તો આ બે ભાઈએ ચેલેન્જ કરેલો છે, તે ટાઈમર પૂરો થઈ ગયો છે અને હવે આપણે ગણી લઈએ કે કઈ ડીશમાં કેટલી પાણીપુરી વધી.
આ ડીશમાં 18 છે અને આમાં 17 છે. મૂળ એક પાણીપુરીનો ફેર છે. તો આ ભાઈ વિજેતા થાય છે. તમે ભાઈ ઘીરે જાઓ.
એમ તો મારે ગોદડા ઓઢવા પડશે.
હવે આવતા ચેલેન્જમાં કંઈક આવજો, વધારે ખાઈ શકો.
નાકનું બસું હો.
એમ ખબર આ
હા હા,
તો
વખતે નહીં તો ઓલી વખતે.
Congratulation.
Thank you thank you.
હવે તો બહુ પાણીપુરી ખાધી હો પણ.
તઈ પછી ખાવાની જ હોય ને આપણે તો.
તો હાલે હવે આ તને મરસાનું કટર ગિફ્ટમાં આપવામાં આવે છે.
હા,
ઘીરે જઈને રોજ પાણીપુરી બનાવીને ખાઈ જઈએ.
કાંઈ વાંધો નહીં, હવે તો રોજ બનાવું,
અને વિડીયોમાં કહી દે ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે અને ફોલો કરવાનું.
ભૂલતા નહીં.
હા, સોટોનો આપણે યાદ રાખવાનો છે. ફરીને આપણે આવતા ચેલેન્જમાં તેને ફરીને લઈશું. જો તમને આવા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
પાંચ પાણીપુરી મોકલાવ મારા વાલા.